કચ્છમાં ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો. ચાર લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે, જ્યારે ચોવીસ લોકો ઘાયલ થયા છે. અકસ્માતમાં સાત લોકોના મોતની આશંકા છે. કેરા મુન્દ્રા રોડ પર સર્જાયો અકસ્માત. પોલીસના મતે અકસ્માતમાં ચાર લોકોના સ્થળ પર જ મૃત્યુ થયા, જ્યારે ચોવીસ લોકોને હોસ્પિટલમાં ખસેડાયા છે. મૃત્યુઆંક વધે તેવી શક્યતા જોવાઈ રહી છે. કેરા મુન્દ્રા રોડ પર અકસ્માત સર્જાયો, જેમાં સાત લોકોના મોતની આશંકા. ચાર લોકો ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા છે, ચોવીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંની કેટલાકની હાલત ગંભીર બતાવાઈ રહી છે, જેથી મૃત્યુઆંક વધે તેવી શક્યતા છે. ખાનગી બસ અને ટ્રક વચ્ચે આ ગોઝારો અકસ્માત થયો હતો અને અકસ્માતની આ ઘટના બનતા જ લોકોના ટોળે ટોળા અહીંયા ઉમટી પડ્યા હતા અને ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. એમ્બ્યુલન્સને બોલાવી લેવાઈ હતી અને તુરંત જે ઘાયલ લોકો છે તેઓને સારવાર માટે તત્કાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્રણ અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો કે ઘટના સ્થળે કયા પ્રકારની સ્થિતિ હતી.
પહોંચ્યા પાછળ ત્યારે બહુ હાલત ખરાબ હતી અને ચારેક વ્યક્તિઓ એક્સપાયર થઈ ગયા છે અને આઠથી દસ જણાના એકસો આઠ અને બાજુમાં ખાનગી કંપનીની એમ્બ્યુલન્સ બોલાવી અને જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ મૂકેલા છે અને લગભગ બહુ ગંભીર એક્સિડન્ટ થયું છે, જેમાં ચાર જણા અહીંયા જ એક્સપાયર થઈ ગયા હતા.
घटनास्थल पर चार लोगों की मृत्यु हुई है और बाकी लोगों को पुलिस और स्थानीय लोगों की मदद से हम लोगों ने तात्कालिक सारवार के लिए उनको तात्कालिक सारवार मिले इसके लिए हम लोगों ने प्रयास किया है और चौबीस लोगों को हमने हॉस्पिटल भेजा है। अभी ओवरटेक का प्राथमिक दृष्टि से ओवरटेक लग रहा है, बाकी फॉरेंसिक टीम की विजिट होगी जब स्थल पर तो वो अच्छे तरीके से हमें एक्सप्लेन कर पाएंगे। वर्तमान में तीन व्हीकल्स हैं, तो किसी एक व्हीकल ने ओवरटेक करने का प्रयास किया होगा तो सामने से उसको टकराया होगा, ऐसा हमें प्राथमिक माहिती ऐसी मिल रही है।
Bhuj Kera road પર આજે બાર વાગ્યાના અરસામાં જે તે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જે રીતે હું આપને દ્રશ્યો બતાવવા માંગ માંગીશ કે ભુજ કેરા રોડ પર આવેલ જે બાબિયા નજીક છે તે ખાનગી બસ છે અને ટ્રક છે તેના વચ્ચે ગમખ્વાર છે તે અકસ્માત સર્જાયો હતો. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ચાલીસેક જેટલા લોકો હતા તે આ બસમાં સવાર હતા. જે રીતે બસના હાલત આપ દેખાઈ રહી છે બસની કે કેવો ગમખ્વાર અકસ્માત છે તે સર્જાયો હશે, જેમાંથી ચાર જેટલા લોકો છે તે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે ચાર લોકોના મોત થયા છે, જ્યારે સાતથી આઠ લોકોની મોતની આશંકા છે તે હાલ સેવાઈ રહી છે. પંદર જેટલા લોકો છે તે ઘાયલ થયા છે. ઘાયલ લોકો છે તમામ તેને છે તે જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ સ્ટાફ દ્વારા પણ અહીંયા ઘટના સ્થળ પર પહોંચી અને જે ટ્રાફિકની સમસ્યા છે તે પણ નિવારવામાં આવી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો બસ છે તે ભુજથી મુન્દ્રા તરફ જઈ રહી હતી અને સામેથી એક ટેલર આવી રહ્યું હતું, જેને સામસામે આવી જતા અકસ્માત છે તે સમગ્ર સર્જાયો હતો. તો અનેક ટેલર છે તે પણ બચાવવા જતાં પલટી મારી અને રોડ સાઈડમાં જે ફેંકાઈ ગયું છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે પોલીસ સ્ટાફ દ્વારા પણ હાલ છે તે કામગીરી કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસથી જે જે પ્રમાણે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે તેમાં મોતનો આંક છે તે હાલ વધવાની શક્યતા છે. તેમજ તમામ લોકોને હાલ છે તે સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Mehul Solanki, news eighteen Gujarati, Kutch.